સુરતના ઉલપાડ ચોરાસી તાલુકા સહકારી સંઘની પંચોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ સંઘના સભાસદો માટે પંદર ટકા ડિવિડન્ડની જાહેરાત કરાઈ સંઘના એજન્ડાના તમામ કામો મંજૂર કરાયા છે પંચોતેરમાં વર્ષની અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવશે

સભાસદોએ મંજૂર કર્યા મંત્રી સાથે લગભગ એંસી જેટલી મંદિરીઓ જોયેલી છે અને લગભગ પચીસ હજાર જેટલા ખેડૂતોને રાસાયણિક ખાતર અને જીવન જરૂરિયાત આપવાની ચીજવસ્તુઓ આપવામાં મંદિરી સફળ થઈ છે ખાસ કરીને આ વર્ષે પંદર ટકા ડિવિઝન સભાસદોને આપવામાં આવ્યું છે અને ઓગણીસો ને ઓગણપચાસમાં સ્થપાયેલો આ સંઘ એના પંચોતેર વર્ષ પૂરા આ વર્ષે કરવા જઈ રહ્યો છે એના અનુસંધાનમાં આગામી દિવસોમાં અમૃત મહોત્સવ પણ ઉજવવાના છે ખાસ કરીને ઓલપાડ અને ચોર્યાસી તાલુકાના ખેડૂતોનું જીવન સુધારણામાં ખાસ કરીને ખેડૂતોને મજબૂત કરવામાં આ સમય ખૂબ જ મુખ્ય ભૂમિકા ભજવી છે આજે તમામ એજન્ડાના કામો મંજૂર થયા છે અને આગામી દિવસોમાં હજુ પણ ખેડૂતોની સારી સેવા થાય એ દિશાના પ્રયત્નો બોર્ડ ઓફ ડિરેક્ટરો કરતા આવેલા છે રિપોર્ટર અરવિંદ જનાદેશ ન્યૂઝ